નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર બધા સાથે વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરીશું કળિયુગ વિશે. કળિયુગ વિશે એવું કહેવાય છે કે પુરાણ અનુસાર કળિયુગના વર્ષ 4,32,000 વર્ષ છે અને કળિયુગમાંથી હજી માત્ર 5,000 વર્ષ જ વીતી ગયા છે, એનાથી વધારે નથી વીતા છે કળિયુગના. અને હિન્દુ ધર્મના પુરાણ અનુસાર કળિયુગના છેલ્લા 5 વર્ષમાં પૃથ્વી પર પુષ્કળ વરસાદ પડશે અને પૃથ્વી ઉજળ બનશે, વૃક્ષ અને છોડ ઉગશે નહીં અને પશુઓ નિર્જીવ બનશે. કળિયુગના છેલ્લી રાત એટલે કે એટલી લાંબી હશે, અગાઉ ક્યારે જોઈ નહીં હોય. આ પછી છેલ્લી રાત પછી એક બે નહીં, એક સાથે 12 સૂર્યનો ઉદય થશે અને એ 12 સૂર્ય ત્યાં સુધી રહેશે ત્યાં સુધી પૃથ્વી પરનું તમામ પાણી શોષી ન લે. આ પછી ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે.